મહિલાઓની સુરક્ષા વ્યવસ્થા માટે સી ટીમ મૂકવામાં આવી છે. મહિલાઓ પોતાના કિંમતી સામાન ભૂલી જાય તો પોલીસ મદદરૂપ બને છે અને મહિલા પોલીસ મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવે છે. BRTS બસમાં કોઈ અસામાજિક તત્વો મહિલાને હેરાન ન કરે તે માટે આ પહેલ કરવામાં આવી છે.
અનુસંધાને ઘણીવાર એવી ફરિયાદો ઉઠવા પામેલી કે BRTS બસમાં મોબાઈલ ફોન ભૂલાઈ જાય છે, પર્સ ભૂલાઈ જાય છે, ચોરી થાય છે, પીક પોકેટિંગ થાય છે, આવા બધા ઇસ્યુ નાના મોટા થતા રહે છે. જેના અનુસંધાને તમામ BRTS રૂટ ઉપર અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની સી ટીમ અને સી ટીમના ઇન્ચાર્જ પીએસઆઈ પટેલ દ્વારા અને એમની સી ટીમ દ્વારા જુદી જુદી ટીમો બનાવી તમામ BRTS બસો ઉપર મુસાફરી, જાતે મુસાફરી કરી, આશરે દસથી પંદર જેટલી બસોમાં મુસાફરી કરી સ્થિતિનો તાગ મેળવેલ અને તમામ BRTS બસોના જે સ્ટેશનો છે ત્યાં આગળ જઈ મહિલાઓ અને બાળકો સાથે વાતચીત કરી અને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ મુશ્કેલી હોય તો મહિલા અભયમ તથા કાપોદ્રા પોલીસ સ્ટેશનનો નંબર, સી ટીમ ઇન્ચાર્જનો નંબર અને કંટ્રોલ રૂમના નંબરો આપવામાં આવેલા છે. આવી રીતના સમગ્ર સી ટીમ દ્વારા BRTS બસમાં એક સર્વે પણ કરવામાં આવેલો કે કોઈ જે આવારા તત્વો બસોમાં ચડી અને મહિલાઓની છેડતી, ઈશારા આવા કરતા હોય તેઓ વિશે પણ માહિતગાર થઈ અને આ કાર્યવાહી કરવામાં આવેલ છે.
તો હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.